સૂત પુરાણી કહે કે શૌનકજી, હવે શ્રીમદ ભાગવત કથામાં પ્રવેશ કરવા માટે, શ્રીમદ ભાગવતમાં પ્રવેશ કરવા માટે તમને પરીક્ષિતના જન્મની કથા સંભળાવું છું. કૌરવો અને પાંડવોની વચ્ચે બાળપણથી જ વેર હતું અને કૌરવોની સાથે વેર રાખી ભીમને મારવા માટે, પાંડવોને દુખી કરવા માટે અને દુર્યોધને એકવાર ભીમને વિષ ખવડાવ્યું, નદીની અંદર પધરાવી દીધા, પણ નદીની અંદર જઈ વિષને પણ ભીમ પચાવી ગયા અને ફરી પાછા દસ હાથીનું બળ લઈ અને પાછા આવ્યા. ધીમે ધીમે કરતા કૌરવો અને પાંડવો મોટા થયા. પાંડવોને ઇન્દ્રપ્રસ્થનું રાજ્ય સોંપ્યું. એક સમયે દુર્યોધનના કહેવાથી દ્યુત ક્રીડા થઈ. દ્યુત ક્રીડામાં પાંડવો બધું સર્વસ્વ હારી ગયા અને શરત પ્રમાણે બાર વર્ષનો વનવાસ ને એક વર્ષનો અજ્ઞાતવાસ પૂરો કરી અને હવે પેલા દૂતને મોકલો કે પાંડવોનું અડધું રાજ્ય એમને સોંપી દ્યો. છતાં પણ દુર્યોધન સમજ્યો નહીં. છેલ્લે ભગવાન કૃષ્ણએ વિચાર્યું કે હવે હું દુર્યોધનને સમજાવવા માટે જાઉં. છતાં પણ દુર્યોધન સમજ્યો નહીં અને કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવોનું યુદ્ધ શરૂ થયું. અઢાર દિવસ કુરુક્ષેત્રમાં યુદ્ધ ચાલ્યું. અઢારમા દિવસે ભીમ અને દુર્યોધનનું ગદા યુદ્ધ થયું અને આ ગદા યુદ્ધમાં દુર્યોધનની જંઘા તૂટી. જંઘા તૂટી એટલે યુદ્ધ પૂરું થયું, યુદ્ધનો વિરામ થયો. અને બરાબર રાત્રિનો સમય હતો, રાત શરૂ થઈ. ભગવાનને ખબર હતી એટલે પાંચેય પાંડવોને દ્રૌપદીને લઈ ભગવાન પાંડવોની શિબિરની બહાર તીર્થયાત્રા કરવા માટે જતા રહ્યા. આ બાજુ રાત રાત શરૂ થઈ, ચંદ્રમાની મીઠી મીઠી ચાંદની વરસતી હતી. દુર્યોધન કુરુક્ષેત્રના મેદાનમાં સૂતો તો ખૂબ જ પીડા થતી હતી, જંઘા તૂટી એટલે ખૂબ જ દુઃખ થતું હતું. અને એ સમયે દુર્યોધનને મળવા માટે અશ્વત્થામા આવે છે. અશ્વત્થામાએ આવીને કહ્યું, દુર્યોધન, માંગ, તારી છેલ્લી ઈચ્છા શું છે? અને સાંભળ, જ્યાં સુધી સૈન્યનો સેનાપતિ સેનાનાયક જીવિત હોય ને ત્યાં સુધી યુદ્ધ પૂરું થયું ન ગણાય. અને તું કૌરવોની સેનાનો સેનાપતિ છો, ભલે તારી જંઘા તૂટી પણ હજી તારા શરીરમાં શ્વાસ તો ચાલુ છે ને. જ્યાં સુધી તું જીવતો છો ત્યાં સુધી યુદ્ધ પૂરું થયું ન ગણાય. અને ગમે એમ તોય તું મારો મિત્ર છો, માંગ, તારી જે ઈચ્છા હોય એ પૂરી ન કરું તો હું પણ દ્રોણાચાર્યનો દીકરો અશ્વત્થામા નહીં. દુર્યોધન કહે કે અશ્વત્થામા, જો તારે મારી છેલ્લી ઈચ્છા પૂરી કરવી હોય તો આ દુર્યોધનની એકમાત્ર ઈચ્છા એટલી છે કે મારે પાંચ પાંડવોના મસ્તક જોઈએ.
દુર્યોધન કહે, દુર્યોધને આમ કહ્યું એટલે અશ્વત્થામા કહે, સાંભળ દુર્યોધન, સૂર્યનું પહેલું કિરણ આ કુરુક્ષેત્રના મેદાનમાં પડે અને ત્યાં સુધીમાં હું દ્રોણાચાર્યનો દીકરો અશ્વત્થામા પ્રતિજ્ઞા કરું છું કે જો સૂર્યનું પહેલું કિરણ પડે ત્યાં સુધીમાં પાંચ પાંડવોના મસ્તક કાપી ન લઈ આવું તો હું પણ અશ્વત્થામા નહીં. તું જ્યાં સુધી સૂર્યોદય થાય ત્યાં સુધી મારી રાહ જોજે. દુર્યોધને પોતાના રક્તથી અશ્વત્થામાને તિલક કર્યું, હાથમાં તલવારને ધનુષ બાણ લઈ અને અશ્વત્થામા પાંડવોની શિબિર તરફ ગયો. સૌથી પહેલા જઈ અને દ્રોણાચાર્યને જેણે માર્યા હતા એ ધૃષ્ટદ્યુમ્નને ધૃષ્ટદ્યુમ્નનો વધ કર્યો અને હવે પાંડવોની શિબિરમાં પ્રવેશ કર્યો. અશ્વત્થામાને ક્યાં ખબર હતી કે આ પાંચ પાંડવોની પાંડવોના પાંચ દીકરાઓ હતા. અશ્વત્થામાને એમ કે પાંચ પાંડવો સૂતા છે એટલે એક એક બાણ ચલાવ્યું સૂતેલા બાળકો ઉપર અને પાંડવોના પાંચેય બાળકોને મારી મસ્તક કાપી અને અશ્વત્થામા દુર્યોધનની પાસે આવ્યો. આવીને કહ્યું, મિત્ર, સૂર્યોદય થવાની મેં તને વાત કરી હતી, પણ હજી સૂર્યોદય નથી થયો ત્યાં જ પાંચ પાંડવોના મસ્તક કાપીને તારી પાસે લઈ આવ્યો. દુર્યોધન કહે કે અશ્વત્થામા, પાંચ પાંડવોને મારવાને કઈ એટલા હેલા નહોતા. અઢાર દિવસનું યુદ્ધ થયું અને મારી સેનામાં કઈ જેવા તેવા મહારથી નહોતા. સ્વયં દ્રોણાચાર્ય હતા, પરશુરામના શિષ્ય ભીષ્મ હતા, કર્ણ હતો, અને અઢાર દિવસમાં પાંચ માંથી એકેયને ઓછો ન કરી શક્યા અને તું આટલી વારમાં પાંચ પાંડવોને મારીને આવી ગયો. આ પાંચ પાંડવોના મસ્તક નહીં હોય. પછી કહ્યું કે એક એક મસ્તક મને આપતો જા. એક એક મસ્તક આપે એટલે દુર્યોધન પોતાનો અંગૂઠો ભરાવે. જેવો અંગૂઠો આ ખોપડી ઉપર ભરાવે એટલે ખોપડી તૂટી જાય. પાંચેય મસ્તકોની ખોપડી તૂટી ગઈ. જ્યારે પાંડવોનું કંઈક ખરાબ થતું ને ત્યારે દુર્યોધન હંમેશા હરખાતો. પાંડવો હારી ગયા ત્યારે પણ હરખાણો, દ્રૌપદીનું અપમાન થયું ત્યારે પણ ખુશ થયો, ત્યારે પણ હરખાણો. પણ આજે જીવનમાં પહેલી વાર દુર્યોધન પણ દુઃખી થઈ ગયો અને કહે કે અશ્વત્થામા, તું આ પાંચ પાંડવોના મસ્તક નથી, આ કોના મસ્તક લઈ આવ્યો? અને કદાચ આ પાંચ પાંડવોના મસ્તક હોય ને તો હજી આમાં ભીમનું મસ્તક નથી. કારણ દુનિયાના દરેક માણસની ખોપડી એટલી નબળી હતી ને મારામાં એટલી તાકાત હતી કે ગમે એવો શક્તિશાળી માણસ હોય એની ખોપડીમાં ખાલી અંગૂઠો ભરાવું ને તો એની ખોપડી તૂટી જાય. પણ જગતની અંદર એક ભીમ એક જ વ્યક્તિ એવો હતો કે એની ખોપડી હું પણ ન તોડી શકતો, એટલી મજબૂત એનું મસ્તક હતું. આ પાંચ પાંડવોના મસ્તક નથી, જો કદાચ પાંચ પાંડવોના મસ્તક હોય ને તો હજી આમાં ભીમનું મસ્તક નથી. અને જ્યાં ચંદ્રમાના પ્રકાશમાં આવી દુર્યોધને જોયું તો પાંચ પાંડવોના સંતાનોના મસ્તક જોયા.
જે દુર્યોધન કુરુસભામાં દ્રૌપદીનું અપમાન કરીને હસતો તો, આજે પાંચ પાંડવોના સંતાનોના મસ્તક જોઈ પથ્થર દિલનો દુર્યોધન પણ દુખી થઈ ગયો અને કહે કે અશ્વત્થામા, આ તો તું બ્રાહ્મણ છો ને પાછા મારા ગુરુનો પુત્ર છો, નહીતર દુર્યોધનમાં હજી એટલી તાકાત છે કે એક જ તલવારનો પ્રહાર કરી તારું મસ્તક કાપી નાખું. કારણ અમે સો ભાઈઓ, અમે સો કૌરવો તો યુદ્ધમાં મૃત્યુ પામ્યા, પણ આ પાંડવોના પાંચ દીકરાઓ જીવતા હોત ને તો અમારા ગયા પછી અમારી પાછળ પાણી પાય, અમારું શ્રાદ્ધ કરે એવો તો કોક જીવતો રહેત. તે તો અમારા વંશનો જ નાશ કર્યો. પાંચ પાંડવોના સંતાનો નથી, પછી હવે મારી ઉત્તર ક્રિયા કોણ કરશે? અમારા ગયા પછી અમને પાણી પીવડાવી શકે એવો પણ કોઈ તે રહેવા ન દીધો. અને અશ્વત્થામાને ખબર હતી કે અર્જુનને ખબર પડશે તો અર્જુન મને જીવતો નહીં છોડે, એટલે પોતાના પ્રાણ બચાવવા માટે અશ્વત્થામા રથમાં બેસીને ત્યાંથી જતો રહ્યો. આ બાજુ સવારનો સૂર્યોદય થયો. સૂર્યોદય થતાની સાથે જ ભગવાન કૃષ્ણ પાંચે પાંડવોને દ્રૌપદીને લઈ ફરી પાછા શિબિરમાં આવ્યા. શિબિરમાં આવતાની સાથે જ પેલા યુધિષ્ઠિરે પ્રવેશ કર્યો, ભીમ આવ્યા, અર્જુન, સહદેવ, નકુલ અને સૌથી છેલ્લે ભગવાન કૃષ્ણ અને એની પાછળ દ્રૌપદીજીએ પ્રવેશ કર્યો. જેવા શિબિરમાં આવ્યા અને દ્રૌપદીની દ્રૌપદીજીની નજર સામે ગઈ, પોતાના પાંચ પાંડવોના, પોતાના પાંચ સંતાનોના મૃતદેહ જોયા, મસ્તક વિનાના શરીર જોયા. જે માએ પોતાનો એક દીકરો ગુમાવ્યો હોય ને એને પોતાના શરીરનું ભાન ન હોય, તો પછી જે સ્ત્રીએ પોતાની નજરની સામે પોતાના પાંચ દીકરાઓને મરેલા જોયા, એ દ્રૌપદીની હાલત કેવી થઈ હશે? જાણે પવન આવે ને કેનું ઝાડ પડી જાય ને એમ દ્રૌપદી નીચે પડી ગયા અને યુધિષ્ઠિરની સામે જોઈને કહ્યું, મહારાજ, તમારા હૃદયને હવે શાંતિ થઈ ગઈ. હસ્તિનાપુરનું રાજ્ય તમારે જોતું હતું, પૃથ્વીના સમ્રાટ તમારે બનવું હતું, પણ એમાં મારા પાંચ નિર્દોષ બાળકોનો શું વાંક હતો, શું દોષ હતો? તમારા અને કૌરવોના યુદ્ધની વચ્ચે મારા પાંચ સંતાનોની બલિ પણ ચડાવી દીધી. મને યુદ્ધમાં હારી ગયા એનું દુઃખ નહોતું, પણ આજે મારા પાંચ સંતાનોને પણ તમે યુદ્ધમાં હારી ગયા, પાંચ સંતાનોને પણ બલિ ચડાવી દીધી. આમાં મારા પાંચ દીકરાઓનો શું વાંક હતો? કારણ દ્રૌપદી ગમે એમ તો માં હતા અને મા માટે સૌથી મોટું દુઃખ હોય પોતાનો દીકરો દુઃખમાં હોય ને માથી ક્યારેય સહન ન થાય.
માતા શિશૂનામ નિધનમ સુતાનામ નિશમ્ય ઘોરમ પરિતપ્યમાના તદા રુદદ્બાષ્પકલાકુલાક્ષી તામ સાંત્વયન્નાહ કિરીટમાલી. અર્જુને ખૂબ સમજાવ્યા, કિરીટ માલી અર્જુને સમજાવ્યા, પણ આ દ્રૌપદી શાંત નથી થતા. કારણ ગમે એમ તો એ સ્ત્રી હતી ને પાછી એક માં હતી, અને માં છે ને એ બીજું બધુંય સહન કરી શકે, પણ પોતાનો દીકરો દુઃખમાં હોય, પોતાના સંતાનોને કાંઈ મુશ્કેલી હોય ને, એ કોઈ માથી ક્યારેય સહન ન થાય. કદાચ એ દીકરો બે વર્ષનો હોય તો પણ ભલે, એ દીકરો સત્તર વર્ષનો થાય તો પણ ભલે, ને એ જ દીકરો કદાચ સિત્તેર વર્ષનો થઈ ગયો હોય ને, તો એ માનો પ્રેમ કોઈ દિવસ ઓછો ન થાય. અને દુનિયામાં પ્રેમ તો બધા કરતા હોય, પણ માં જેવો પ્રેમ દુનિયામાં કોઈ ન કરી શકે. પણ આજકાલ આપણી કમનસીબી એ છે કે કદાચ ત્રણ ત્રણ માળના બંગલા હોય, મોટી મોટી ગાડીઓમાં ફરતા હોઈએ, પણ એક માને ને બાપને આપણે નથી હાચવી શકતા. કદાચ આપણે એવું કહીએ કે કોઈ ક્યાંય જુગાર રમાતો હોય, મદિરાનું પાન થતું હોય, એ આપણા ભારત દેશનું કલંક છે. તો પછી જુગાર રમાતો હોય ને મદિરાનું પાન થતું હોય, એ આપણા ભારત દેશનું કલંક ગણાતું હોય, તો જે દેશની અંદર શ્રવણ જેવા મા બાપના ભક્ત દીકરા થયા હોય ને એ દેશની અંદર વૃદ્ધાશ્રમો બનાવવા પડે, આ આપણા સમાજનું કલંક ન ગણાય? અને આજકાલ કોઈક દિવસ વૃદ્ધા વૃદ્ધાશ્રમની મુલાકાત લેવો ને તો ખબર પડશે એ મા બાપ કેટલા દુખી હોય. અને જ્યારે મા બાપ વૃદ્ધ થઈ જાય ને ત્યારે એને તમારા પૈસાની કઈ જરૂર ન હોય. તમારી પાસે ગમે એટલો પૈસો હોય, તમારા મા બાપને વૃદ્ધાવસ્થામાં તમારા પૈસાની જરૂર ન હોય, એની ખાલી એટલી જ ઈચ્છા હોય, ઘરડા થાય ને ત્યારે મારો દીકરો સાંજે ઘેર આવે ને પછી ખાલી દસ મિનિટ મારી પાસે બેહે. બાકી તમે મોટા મોટા બંગલામાં એને લઈ જાઓ કે મોટી મોટી ગાડીઓમાં નહીં ફેરવો તો મા બાપને તમારા પૈસાની જરૂર નથી. ઘરડા મા બાપને ખાલી એટલી જ ઈચ્છા હોય, દસ મિનિટ મારો દીકરો મારી પાસે બેહે ને તોય સારું. અને ત્રણ ત્રણ માળના બંગલામાં ત્રણ ત્રણ મકાન હોય, પણ હું તો એમ કહું કે સાત માળનો બંગલો બનાવીને તમે રહેતા હોવ, પણ એ ઘરની અંદર જો તમે તમારા મા બાપને ન હાચવી શકો ને તો એ હાથ માળનો બંગલો નહીં, એ ભૂત બંગલો જ કહેવાય. જે ઘરની અંદર મા બાપ ન હોય એ બંગલો થોડો કહેવાય.